તું જો યારે આખી દુનિયા.
મારો બેટો આનો તો જો પોણી બોણી છે ને મજા છે ભાઈનું.
એ ચિયો થઈ લે.
ના, પોણી ભરવા આવ્યા હતા કેમ?
કેમ પણ આમ
પોણી પીવા ના જોવે,
આ બોર તમારા બદલે નહીં બનાવ્યો?
પણ બધા એમાં તો ભરવા જે છે.
એ બીજો ભરવા જાય, અમે નહીં ભરવા જતા. આ તો આઠ લાખ રૂપિયા ખર્ચો કર્યો છે.
કેમ આઠ લાખ રૂપિયા કર્યા તો અમારે એક બોલ ભર્યા પોણી પીતા આટો તો તમારે આઠ લાખ નહીં પૂરા થઈ જાય.
ના, એ એ કુકના બદલે નહીં કર્યો, અમારા ભેંસુ ના વાવેતર ને બધું એના બદલે કર્યો.
ઓહ મારો બેટો, તમે તો ભાઈ ભાગીદારમાં રહેલા છો.
ના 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 ભાઈ, લાવો. અલા ભાગીદાર, એ જીવનજી, એ ઓય આવજો,
ઓ મારો બેટો, આ તો બોલે લીધી હતી. ઓહ મારો બેટો, તમે તો જબરા છો. પાણી ભરવા જાઓ ને,
એ અડધો અડધો. આ તમારા બદલે બોર નહીં કર્યો.
પણ એક બોલે હાટે તમારે આઠ લાખ રૂપિયા નહીં ભરી દો બરાબર.
ના ના, પણ એવું કરવું જ નહીં ને મારે.
હે મારે રોજ આવું મારે.
હા હા, ભાગીદાર નો બોર છે પણ શેઠ ઘુર રહેવું છે. લા જોઈ જો ભાગીદાર જોઈ જો.
અલા
અલા તું તો વાર રાખી છે, પાણી લઈ ગયો છે કુએ તું.
એટલે પાણી તો પીવા જવું પડે કોકને પીવા સારું.
અલા,
ના ના, પાણી કોઈ નહીં આલવું આપને.
કેમ તમે આવું કરો છો? આવકે
હા હા,
આ તમારા આ ભાગીદારમાં રહેલા છે. આ એક ડોલ ભરી પાણી નહીં પીવા જતા.
શેઠ પાણી તો પીવા જવું પડે.
ના ના, આપણે પાણી કોઈ નહીં પીવા જવું. એને પીવું હોય ને તો લોટો ભરીને આલો ખાલી.
આમ
ઓ મારા,
હે લોટ માપો
હોય માપે જ.
આ તો મારા આપડે ખર્ચો પાણી વેચવા મળ્યા.
આનો પાણી સો રૂપિયા લીટર છે.
હે સો રૂપિયે સો રૂપિયા વળી.
ઓય
સો રૂપિયો હતું છે
આ તો હારું એવું છે જ નહીં. મને મારે કેવું હાલ ભોગવો પણ હું પાવું તમને
એવું છે એમ. એને એને ઉપયોગ કરવો પડશે.
આયા પાણી પીવા આયા, પીવો જો
હાલ રેડો કરો.
ઓ મારો બેટો, તમે હોર રાખો હડો.
જો બે હોય.
હવે તમે પાણી બંધ ભરવા નહીં કીધું. આ પાણી રેડાય તો પણ એનો હાટો વાલ્યો. તમે હોર રાખો, હોર રાખો હડો.
હા છે ને મહેમાન આયા છે એક
આ આ
આ ભેંસ વાયા છે.
હે તો આયા.
ઓવે ઓય, એને ભેંસ વેચવાની હતી, વાત હંભળે એટલે.
આ તો લ્યા આ ડૂહું રળું રળું કોઈ વેચવાનું નહીં એને, અને તો રળું એકલું પૈડ પૈડ થતા કરે છે, કરવાળા મારે છે પાછા.
હા, આ વાત અમે આમ અમે એ વાત હંભળે કે હોય કે આ પડ્યું રહે ખાલી, હમણાં કોઈ ખાઈ પીને ખાવા હાટ પડ્યું રહેશે.
હે
હા
એટલે ચી વેચવાની હતી આપણે કે ભે નહીં વેચવાની?
આ આપણે પેલી ઓબાન ધડમ ઊભી,
હે
હા,
ઓબાન ધડમ ઊભી.
એવું એમ?
મારો છોકરા બકરા ને
હા,
હા
અમારે દૂધ એટલે હવે લેવા જાય છે, બીજેથી લાવે છે.
હા.
એટલે આજ જો એસી રૂપિયા ભાવ કહેતા હતા, સિત્તેર ને એસી રૂપિયા, આમ પચાસ રૂપિયા હાલતા છે.
હા
કીધું લાવવાની ભે હોવાની વાત હવે વેચવાની છે.
હા, તો શેઠને પૂછો. હું તો તમને શું કીધું છે વાપર્યું તમે? એ તો વર રાખજો પછી.
હા એ તો હા બોલો, કિંમત સમજી કરો હેડો.
અરે અમે તો એસી કીધા એ પૂરા,
એસી બેસી કોઈ ને તમારે આલો ચાલીસ હજાર રૂપિયા આલો.
એમ તો ના આવે ભેંસ.
હા શું ના આવે?
ચાલીસ હજાર માં તો આવડું કૂતરું એ આવતું નથી.
કૂતરા નહીં જોતા, અમારે ભેંસ જોવા તાર તો આયા છે.
ના ના, તમારે જોઈતી હોય તો છેલ્લી કિંમત સાઠ હજાર રૂપિયા છે.
હા હાઈટમાં તમે લાવી જાવ દોઈ હશે કે?
અમે તો ગમે એટલી દોઈ.
હા ના છોકરા શું કેવું છે?
કાકા લાવતી લેરી
હા પણ આ તો હાઈટ કે છે પાછા ઉઠી ચાલજે.
કાકા લે ચાલે પાછો.
હા લે ડોહા હે તને પિસ્તાળીસ હજાર રૂપિયા આલજે.
ના ના,
શું ના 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 કરે?
વાત કો વાત કો પરણ ઉભા ઉભા ઉભા.
સાઠ પૂરા લેવું.
હા
હું શું કહું, મારું કરતું થોડું કરજો, અલવરાવો દેતી કરી હજાર પટે ગાવ.
હા તો તો વળી કમિશન વળી એના અલાવા તમને આ ઝેડો.
હે
હા અત્યારે
સારું. હા, બરોબર. લોટો ભાઈ પાણી પાવું શેઠને.
વાહ આવું થઈ
બોર ચાલુ છે.
પછી પાણી પીધું
હા, તમે પાણી પીધું?
નહીં કીધું લાવ આ પીવો વળી.
ના, લ્યો લ્યો.
શેઠ, વાત કહું.
આ તો ચીવે વીસ હજારમાં નહીં પકડે ને આલો કરી જે આવે સારું. આમ
વીસ હજાર માં તો ના મળે જીવનથી.
એમ નહીં, કરવાળા મારથી સોન સોની આલુ એ તો પરી ને કરવાળા મારથી એવું એ માર કેમ મોનો.
ના ના, શીલી એને જો એને જોતી હોય ને તો તરી હજાર રૂપિયા ઠપ ફટકારી મારે.
હે એવું?
હા,
હા સારું.
પીવું પાણી કોઈ?
ના નહીં પીવું, તરત કીધું તમે પાઇપ કરી કોણ?
લ્યો, હવે તમારે ભેજ જોવે જ છે કે?
હા
ઉભા રહો ઉભા રહો. હે, તમારે લઈ જ આવી છે એમ?
લઈ જાય. હા લે છોકરા.
હે, હડો તો હું આવો તાર.
હા
શેઠ કેટલા કીધા શેઠે છેલ્લા?
એડો લ્યા હું તો સાઠ હજાર રૂપિયા કે છે.
સાઠ હજાર રૂપિયા.
હા સાઠ પૈસાની એની બે ના હે ને, આ તો સાઠ હજાર રૂપિયા ડોહો ઝાલીને બેઠો રહો.
હા, સાઠ હજાર. હે,
હા
ઓહાને ભાઈ નાખવાનો.
એવું થાય હવે તો તો મજા આવશે. ડોહાને તો ધોઈ નાખો. આ તમને હું કમિશન આલો હેડો.
હે, સારું તો હું ચારો વાળીને આવું શેઠ.
હા
હારું તો.
હો, પાછો વેસવરાવું.
હા,
તમે આવો તો તરત આવજો હેડો, આપણો સોદો કરા આટલો. હો
તમે પેલી ગયા કરો,
એટલે આ ડોહા બોલે હેડી પેલો તારે હિયારી કોઈ આવે એમ નહીં.
તમારે ભેજ હાઈ ટાવ નહીં મળે.
એટલે આ બોલ હવે આલવે સમજીને હવે અમારે થાય છે મોડું.
ના ના, વગર તું તું તાર વગર હેડ પૂરા, તારો કોમ નહીં ભેજ રાખવાના.
હાલ હવારામાં બેસી રહ્યા તારા ભેવાજી. અલ્યા શું તું હવે ભે હાલવે?
હેડ હેડ હોય તું ના મળે.
હે લે તને કોઈ ખબર પડે છે? ખબર પડે છે? ખબર પડે ખબર પડે છે? નોંધણી હે લે છોકરા, નોંધણી ભે ના આલી પણ ઓખડે તો બોલાય ખબર પડી કે?
ઉવે કાકા વકડે છે બોલાય.
હેડ હવે આપણે ભાઈ.
બાર.
સમજો.
હા, મજા છે. કે શેઠ તારે પાણી અમને પાણી તો ભરવા
હા, એ તો ઊંઘ્યા છે, ઊંઘવા જઈએ ને હવે અમે ઊભા નહીં રહ્યા.
મારો બધો આ ડોહો બે બંધ થઈ ગયા છે. ડોહાન મારો પગ પગે ફૂટ્યા છે, ઊભો નહીં રહ્યો નખ મારો બધો નોમ આવશે મારો. મને હેડવા જો બરોબર છે, મારે પણ નીકળી જવું પડશે. પટાયા છે એમ તો અહીંયા હિયારી ઢાળીઓ ફરેલા છે, કહેવું પડશે અહીંયા કહેતા હો ના કહેતા હું આવું છું, કહેવાય ગયો તો ડોહો છે કે ઓ જીવનજી, તમારા શેઠને તો પડતા કર્યા છે બરાબર ના.
અરે અરે, ઓહો હો હો, ક્યાંની?
હવે જે પેલા બે જણા હતા વેપારી હતા, એની માર્યા કેની માર્યા ખબર નહીં, પણ બે ફોન પડ્યા હતા.
હે, વેપારી આયા હતા?
મને વાયા વાયા સમાચાર મળ્યા છે, હું જોવા નહીં ગયો હોય
હે, તારું જોવા જવું પડશે મારું છે મારે.
જોતા તો મારો.
શેઠ, ઓહો, આ તો ક્યારે ગયા છે શેઠ તો.
હા, અલ્યા પેલે ચેવો કૂટ્યો છે, પેલે માર્યો જબર.
કેમ હે? આ તમારો પેલો પાણી વાળા ભાઈ આયા હતા, એ મને તો કેવા આયા હતા,
અલ્યા એ ભાઈ હોય ઉભો તો મન તો ના પેલા પેલો ભેંસ રાખવાનો તો આવ્યો, એને પૂરો કઈ ગયો છો.
પણ તમે મેં નતું કીધું, મેં નતું કીધું કે એટલે કોક જીભ મેઠી રાખો.
અને તું જોઈ ગયો તારે
હું તો ઢાળિયામાં કરતો હતો ઉવે.
એમ તાર મને તો પૂરો કઈ ગયો છે. હા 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 હા, બળી જાય છે.
હે, એટલે એ તો મટી જાય. અને કોકને બોલો સ્વભાવથી સારું તો કોક સારું રાખે.
પણ બોર બોર આપણો છે, કોઈ પાણી નહીં પાવાનું, મન માર્યો છે તે.
હવેથી સ્વભાવ રાખો હો. આધરથી શેઠ આવું કહેવાનું?
હા, નહીં પાવાનું.
હે, અલ્યા પીવા જેવું સારું રે.
હા હા હા
એટલે આ ડોહો તો
મારા અડધેથી મોને એમ નહીં ધોવાનું બરાબર ન હતું.
હે એવું એમ તો તમારી મરજી કરજો.
હા હા, બરોબર.
બરાબર ના ધોયા ને?
ના હવે
અમે નતા કહેતા, અમે કીધું હતું ને, કીધું સ્વભાવ સારો રાખો તમારો.
હવે આજથી જવાબ સારો રાખશે.
અને કોકને પાણી પીવા જાય તો બને એટલી સેવા કરજો કોકને.
હવે કોઈને હેરાન નહીં કરે.
અને ખાવા પીવા કોક આવે તો તેમે હાલવું, એ બધું કરવું. ધર્મમાં ભાગ પેલો રાખો જો આ તમને કહું.
ના, હવે બધાને પાણી પાવ.
હા હા, પેલા
આ તો મારા બેટા બલડાન ફલડાન બધું આજરું ગઈ ગયો છું.
પેલા આપણે ટોકો કરવાનું કીધું ને તમે, એ હવે તો કરશો કે?
ઓવે, હા, હવે કરવું પડશે.
હા હા, હવે કરજો તારો.
સારું.
હા, કેવું આમ?
હા, પેલો મારા બલડા પાડી ગયો છે ને એક કામ.
હા,
ઓવે,
ઓહો, શેઠ તો હૃદયથી ગરમ થઈ.
પણ બીજું કઈ તારા મારા હાશે આવવું પડશે.
હે,
ઓવે, હીરા બાપ બેટો બે જણ હું એકલો પડું છું.
હું આવ્યો હારે, પણ મારો મને બીક લાગે તો એ ડોહો ખરાબ છે, મેં વાત હોભળેલી છે.
ના ના, આપણ બે છે ને. એટલે આ ડોસો ખરાબ જો,
પેલાના ગોમનો તો ખબર છે.
એટલે શોખ ગમે ગમે એના બલડા ધોઈ નાખું તું ખાલી મારે હાસી રહેજે ને.
હા, રેડો.
હો,
હા હા, એટલે હું જોતા રહો છે.
એ હારું.